હાલો મિત્રો, ઘરની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે શીંગુ અને ગાંઠિયાનું શાક. તો સૌ પ્રથમ આપણે શીંગુને કાપી લઈશું નાના નાના ટુકડામાં આ રીતના. પછી એના બે ભાગ કરી નાખવાના છે. બધી શીંગ આ રીતની આપણે કાપી લેવાની છે.
જાદુ નહીં કરતા હો. પણ ખેતું મારે નહીં ખાલી મસ્ત પ્લાન કરે મને એવું એવું લાગે મારો એ કાકા નાખે દાદી દાદી નાખવાની કોઈ ન ખાય છોકરા હો. હમ. રોટલી છે ના કોઈ એ તો ના લાગે.
બધી શીંગ સરખી રીતે કપાઈ જાય પછી આપણે એને સારા પાણીમાં ધોઈ લેવાની છે આ રીતની. પછી આપણે તેમાં થોડુંક મીઠું નાખી અને બાફી લેવાની છે. તો આપણી શીંગ બફાઈ ગઈ છે, એમાં થોડીક હળદર નાખી અને લાલ મરચું પાવડર નાખી દેવાનો છે. પછી એમાં થોડુંક તેલ નાખી દેવાનું છે આ રીતનું. પછી એમાં પાણી રેડી દેવાનું છે.
થોડુંક શાક સડી જાય પછી એમાં આપણે જે ગોપાલનું ગાંઠિયાનું પડીકું આવે નાખી દેવાનું છે આ રીતના. તો તૈયાર છે આપણું મસ્ત મજાનું શીંગું અને ગાંઠિયાનું શાક. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરીને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેથી તમને રોજ નવી નવી વાનગીના વિડીયો જોવા મળે. આભાર.